Sterile. Sterile શબ્દનો અર્થ જંતુરહિત, જંતુમુક્ત કરેલું, ઉખર, અણઉપજાઉ, વાંઝિયું, બિનફળદ્રુપ, નપુંસક, નિરર્થક, અર્થહીન, પરિણામહીન કે બિનફળદાયી થાય છે. સ્ટેરાઇલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. An operation theatre should be a sterile environment. એટલે કે ઓપરેશન થિયેટરમાં જંતુરહિત વાતાવરણ હોવું જોઈએ. એક બીજું ઉદાહરણ જોઈએ. Radiotherapy has left her permanently sterile. એટલે કે રેડિયો ચિકિત્સાએ તેને કાયમ માટે નપુંસક કરી દીધી છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.